વાતો કરતા હોઈએ છીએ, પરંતુ આજ વિકસિત ગુજરાતમાં સરકારી શાળાની તમે અનેક દુર્દશા જોઈ હશે. ઓરડા વગરની અને જર્જરિત શાળાઓ તો તમે જોઈ હશે, પરંતુ અમે આપને એક એવી શાળા બતાવવા જઈ રહ્યા છે જેનું સમગ્ર રાજ્યમાં આગવું નામ છે. શિક્ષકો અને વિદ્યાર્થીઓએ પોતાની મહેનતથી શાળાનું નામ રોશન કર્યું છે, પરંતુ આ શાળાના બિલ્ડિંગને રોશન કરવામાં સરકારને જાણે કે જરા પણ રસ નથી. જુઓ ગુજરાતની હોશિયાર પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ઠોઠ શાળાનો આ અહેવાલ.
એવી શાળા જેમાં શિક્ષણ છે સૌથી અવ્વલ. શિક્ષકો અને વિદ્યાર્થીઓએ કર્યું છે નામ રોશન. વિદ્યાર્થીઓને ભણવું છે પણ બિલ્ડિંગ નથી. વિદ્યાર્થી છે, શિક્ષક છે, પણ સરખી શાળા નથી. Smart શાળામાં સમાવેશ પણ તે Smart નથી. આ છે સૌરાષ્ટ્રના પ્રવેશદ્વાર કહેવાતા Surendranagar શહેરમાં આવેલી ગણપતિ ફાટસર સરકારી શાળા. શાળાને જોઈ તમને શાળા નહીં લાગે, પરંતુ વિદ્યાર્થીઓ બેસ્યા છે એટલે કે તેમને એટલું તો લાગશે કે આ શિક્ષણનું કોઈ સ્થળ છે. હા, આ શિક્ષણનું ઉત્તમ સ્થળ છે, પરંતુ વિદ્યાર્થીઓ શાળા ઝંખી રહ્યા છે. અહીં ભણતા વિદ્યાર્થીઓને ભણાવતા શિક્ષકોએ પોતાની મહેનતથી શાળાનું નામ રોશન કર્યું છે. તેથી જ શાળાના વિદ્યાર્થીઓ ગુજરાતમાં ચમક્યા છે. પરંતુ આ શાળા પાસે ઓરડા નથી. ખુલ્લા આકાશ નીચે વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે મજબૂર છે.
અમારે અહીંયા અભ્યાસ તો સારો છે, પણ આ ઉનાળામાં જે બહુ ગરમી પડે છે અને અમારી સ્કૂલમાં ઝાઝી સંખ્યા હોવાથી અમે આ પતરાના નીચે અભ્યાસ કરી રહ્યા છીએ. અને અમને આ સ્કૂલમાં તો ઘણી મજા આવે છે, પણ ઝાઝી સંખ્યા હોવાથી અમે આ સ્કૂલમાં પતરા નીચે અભ્યાસ કરી રહ્યા છીએ.
ગુજરાત સરકારે આ જ શાળાને Smart શાળા જાહેર કરેલી છે. આ અનોખી Smart શાળામાં હાલમાં 567 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, પરંતુ 550 વિદ્યાર્થીઓ વચ્ચે માત્ર 4 વર્ગખંડ છે, જે 4 વર્ગમાં સમાય તેટલા તેમાં બેસે. બાકીના વિદ્યાર્થીઓ તડકામાં તંબુ બાંધીને તૈયાર કરાયેલી તંબુ શાળામાં અભ્યાસ કરે છે. વિચારો કે આ ધગધગતા તાપમાં પંખા વગર તંબુ નીચે કેવી રીતે ભણી શકાય? એવા તો શું પાપ આ વિદ્યાર્થીઓ કર્યા છે કે તેની સજા સરકાર તેમને આપી રહી છે? તંબુમાં ચાલતી આ શાળાને જોઈ સરકારની આંખ નથી ઉગડતી. વિકસિત ગુજરાતની આ અવિકસિત તસવીર સરકારને નથી દેખાતી.
પ્રાથમિક શાળાની અંદર અત્યારે પતરાનો આ જે શેડ બનાવ્યો છે અને શેડની નીચે ઉનાળાની ધોમધખતી ગરમીની અંદર પણ વિદ્યાર્થીઓ અને બાળાઓ અભ્યાસ કરી રહી છે. અહીંયા જે તમે નીચે બ્લોક જુઓ છો એ પણ સુરેન્દ્રનગરના એક લઘુમતી સમાજનો વ્યક્તિ હતો અને આ શાળાની શિક્ષણ જે સારું છે એને પ્રભાવિત થઈને 5 લાખ જેટલી માતબર રકમ આપી અને નીચે બ્લોક નખાયા. અહીંયા જે તમે શેડ જુઓ છો એ પણ લોકફાળાથી બન્યા છે. ત્યારે આપણને એમ થાય કે ગુજરાત રાજ્ય શિક્ષણમાં ઘણી બધી કામગીરીની બુમરાણો કરે છે, ત્યારે આવી શાળાઓ જેને પૂરતા પ્રમાણમાં ઓરડા નથી, શિક્ષકો છે, વિદ્યાર્થીઓ છે, પણ સર્વ શિક્ષા અભિયાન અને ગુજરાત રાજ્યનું શિક્ષણ વિભાગને આપણે વિનંતી કરીએ કે અહીંયા પૂરતા પ્રમાણમાં જમીન સંપાદન કરે અને પૂરતા પ્રમાણમાં શિક્ષણ માટેના ઓરડાઓ પૂરા પાડે.
શિક્ષણ વિભાગ મોટી મોટી વાતો તો બહુ કરે છે, જાત ભાતના દાવા પણ કરે છે. ગુજરાતના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર પણ શિક્ષણ જગતમાંથી જ આવે છે, તો પછી કેમ આ શાળાનું સમારકામ નથી કરવામાં આવતું? સરકાર પાસે 4 વર્ગ બનાવી શકાય તેટલા પણ પૈસા નથી. લાખોના તાઇફા કરતા નેતાઓ એક નાનકડી શાળા નથી બનાવી શકતા? દેશમાં વિકસિત ગણાતા ગુજરાત માટે આ શરમજનક ઘટના છે. શાળાના આચાર્ય નવી શાળાની માંગ કરી રહ્યા છે, પરંતુ તેમની આ માંગ ક્યારે પૂરી થશે તે એક મોટો સવાલ છે.
અમારી શાળાની અંદર 15 શિક્ષકોનું મહેકમ છે અને એમાં 1થી 8 ધોરણ છે. હવે 4 ક્લાસની અંદર બધા વિદ્યાર્થીઓ તો બેસી શકે નહીં, બે પાડીની અંદર સ્કૂલ ચાલે છે. તો એક બે વર્ગને આજે અત્યારે છેડ બનાવ્યો છે દાતાઓ બધાના સહયોગથી, તો તેની નીચે અમે આડા જે પડદા કરીને 4 વર્ગ જેવું કરીએ છીએ, એટલે 2-3 વર્ગને ઓલરેડી બહાર બેસીને અભ્યાસ કરવો પડે છે, કારણ કે પૂરતા વર્ગખંડ નથી એના કારણેથી.
આચાર્ય કહી રહ્યા છે કે અમે ઘણી વખત રજૂઆત કરી છે, પરંતુ સરકાર રસ જ લેતી નથી. આખરે સરકાર અને તેનું સરકારી તંત્ર આવું કેમ કરે છે? શિક્ષણ પાછળ વિશ્વના વિકસિત દેશો અબજો રૂપિયા ખર્ચી નાખે છે, શાળાના વિદ્યાર્થીઓ માટે બધું ખપાવી દે છે, પરંતુ આપણા ગુજરાતમાં એક શાળાની આવી દશા કેમ? આ સવાલનો જવાબ વહીવટીતંત્રથી લઈને શિક્ષણ મંત્રીએ પણ આપવો પડશે. આશા રાખીએ કે જલ્દી જ સરકાર આ શાળાના ઘટતા ઓરડા બનાવી આપે. Mayur Sandhi, Zee media, Surendranagar.